Welcome back. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધ બાદ રૂપાલાનો આક્રમક અંદાજ સામે આવ્યો છે. પરસોત્તમ રૂપાલાએ વિરોધ પર પ્રહાર કર્યા અને કહ્યું, કેટલાક લોકો વાતાવરણ હડોળવાના પ્રયાસો કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા દ્વારા ઘણા સમય બાદ ચુપ્પી તોડવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે કાર્યકર્તાઓ શાંતિ જાળવી રાખે. સભામાં શાયરી કહી રૂપાલાએ જીતનો દાવો કર્યો છે. ફાનુસ બંધ કે જીસકી ફિઝાહત.
મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે.